વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુર મર્દનમ્ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પૌષ મહિનાની શુક્લ પક્ષની પૌષ પુત્રદા એકાદશીનો મહિમા, આ વ્રતની વિધિ, વ્રતની કથા તેમજ તેનું ફળ પ્રાપ્તિ કથન સાંભળીશું. સાથે સાથે આ દિવસે શું કરવું જોઈએ તેના વિશે પણ હું આપને જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને નિત્ય જો આપને અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો અમારું વોટ્સએપમાં ગ્રુપ છે, તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જજો. તો આવો મિત્રો, હવે આપણા વિડીયોની શરૂઆત કરીએ આ પૌષ પુત્રદા એકાદશીના મહિમાથી. મિત્રો, આપણને એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીનો શું મહિમા હશે. જી હા, આ એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન દંપતી હોય તે લોકોને સંતાનની પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશીનો ઘણા લોકો એવો અર્થ સમજતા હોય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી આપણને પુત્રની પ્રાપ્તિ થાય છે, પરંતુ મિત્રો, પુત્ર નહીં પરંતુ આપણને સંતાનની પ્રાપ્તિ થાય છે. તે પછી પુત્ર પણ હોઈ શકે છે અને પુત્રી પણ હોઈ શકે છે. બંનેને એક સમાન જ ગણવા જોઈએ. અને ઘણા લોકો આ એકાદશીનું વ્રત પોતાના બાળકના સુખાકારી જીવન માટે પણ કરતા હોય છે. તેના પિતા કરતા હોય કે ન કરતા હોય, પરંતુ તે બાળકની માતા તો આ એકાદશીનું વ્રત તેના બાળક માટે તો અવશ્ય કરે જ છે, કે જેથી કરીને તેના પુત્રને જીવનમાં પ્રગતિ થાય, તે આ જિંદગીના દરેક સુખને પ્રાપ્ત કરી શકે કે જે પોતે પ્રાપ્ત કરી શક્યા નથી. પોતે જે દુઃખ વેઠ્યા છે તે દુઃખ તેના પુત્રને વેઠવા ના પડે એટલા માટે દરેકમાં અનેક વ્રતો કરે છે અને અથાગ મહેનત કરે છે. આવી દરેક માતાને મારા સત સત નમન છે. જેવી રીતે દિવસની શરૂઆત સારી રીતે કરવામાં આવે તો આપણો આખો દિવસ સારી રીતે પસાર થાય છે, તેવી જ રીતે જો આ વર્ષ બે હજાર ત્રેવીસની શરૂઆત આપણે ઉત્તમ વ્રત કરીને કરીશું તો આપણું આ વર્ષ બે હજાર ત્રેવીસ ખૂબ જ સારી રીતે પસાર થશે. અને આ એકાદશી એ પુત્રદા એકાદશી છે, એટલે કે સંતાન પ્રાપ્તિ કરાવનાર એકાદશી છે. તો જે લોકો નિસંતાન હોય તેણે જ આ વ્રત કરવું એવું જરૂરી નથી. દરેક લોકો આ એકાદશીનું વ્રત કરી શકે છે, તેને એકાદશીનું તે પ્રમાણે ફળ મળે છે. કહેવાય છે કે બ્રાહ્મણોને હજારો ગાયોના દાન કરવાથી જે પુણ્ય ફળની આપણને પ્રાપ્તિ થાય છે તેનાથી દસ ગણું પુણ્ય આપણને એકાદશીના ઉપવાસથી મળી જાય છે, કે જેનો મહિમા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ગાયો છે.
જરૂરી નથી કે આપ એકાદશીના દિવસે નિર્જળા ઉપવાસ કરો. નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો જળ ગ્રહણ કરીને પણ આ વ્રત કરી શકાય છે. જો તેમ પણ વ્રત ન થઈ શકે તો આપ ફળાહાર પણ લઈ શકો છો અને કદાચ ફળ માફક ન આવે તો એક સમય ફરાળ લઈને પણ આ વ્રતને ધારણ કરી શકો છો. જો કોઈ બીમાર વ્યક્તિ હોય અને જો તે આ વ્રત કરવા ઈચ્છતા હોય તો તે બંને સમય ફરાળ લઈ શકે છે, પરંતુ આ દિવસે અનાજ ગ્રહણ કરવું ન જોઈએ. અને વ્રત કરવામાં જો આપણું શરીર સાથ આપતું ન હોય તો એકાદશીનું વ્રત તે વ્યક્તિએ કરવું જોઈએ નહીં, પરંતુ તે દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાનનું નામ લેવાનું, ભાવપૂર્વક ભગવાનની પૂજા કરવાની, સાચા હૃદયથી, સાચા મનથી થઈ શકે તો લોકોની સેવા કરવાની, મદદ કરવાની અને પ્રભુનું નામનું સ્મરણ કરવાનું. જો આપણે આટલું પણ એકાદશીના દિવસે કરીએ છીએ તો પણ આપણને તેનું ફળ મળે છે. એટલા માટે જો શરીર સાથ આપે તો જ એકાદશીનું વ્રત કરવાનું, અન્યથા કરવું નહીં. અને જો કોઈ એકાદશીના દિવસે વ્રત ન કરતા હોય તો તેણે આજના દિવસે એટલું ધ્યાન રાખવાનું કે આજના દિવસે જમવામાં અનાજમાં ચોખાનો ઉપયોગ કરવાનો નહીં. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યને અર્ઘ આપીને ઘરે આવીને સૌપ્રથમ એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો, હાથમાં જળ રાખવાનું અને ભગવાન સમક્ષ આપ આ કેવી રીતે વ્રત કરવાના છો તે પ્રમાણે સંકલ્પ લેવાનો. જો ફરાળ લઈને વ્રત કરવાના હોય તો તે પ્રમાણે સંકલ્પ કરવાનો કે પછી નિર્જળા ઉપવાસ કરવાના હોય તો તે રીતે ભગવાન સમક્ષ સંકલ્પ કરવાનો. સંકલ્પ લીધા પછી આચમન કરવાનું અને ત્યાર પછી ભગવાનને પ્રાર્થના કરવાની કે પ્રભુ, મને અંધકારૂપ અજ્ઞાનથી બહાર કાઢો, મારા વ્રતથી પ્રસન્ન થાજો અને મને જ્ઞાનની પ્રાપ્તિ કરાવજો. જેવી રીતે આપ અર્જુનને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું હતું તે રીતે મને પણ જ્ઞાનની પ્રાપ્તિ કરાવજો અને મને પણ આપના સ્વરૂપના દર્શન કરાવજો. આજના દિવસે હું એકાદશીનું વ્રત વિધિવિધાનપૂર્વક ધારણ કરું છું. જો આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થાય તો પ્રભુ મને માફ કરજો. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરી માફી માગીને ત્યાં બેસીને ભગવાનની પૂજા કરવાની. આજે પુત્રદા એકાદશી છે તો બાલગોપાલની આજે પૂજા કરવાની, લાલાની પૂજા કરવાની, તેને પંચામૃતથી સ્નાન કરાવવાનું, જળથી સ્નાન કરાવવાનું, તેમને સરસ મજાના વાઘા પહેરાવવાના, તેમને પ્રસાદ ધરાવવાનો, તેમને ભોગ લગાવવાનો, આજે તેને લાડ લડાવવાના. લાલાનો શૃંગાર કરતી વખતે જો આપણને લાલાના ભજન આવડતા હોય તો ભજન ગાવા જોઈએ, અથવા તો આ એકાદશીનો દિવસ છે તો એકાદશીના ભજન ગાતા ગાતા પણ આપ લાલાનો શૃંગાર અથવા ભગવાનની પૂજા કરી શકો છો.
જો આપના ઘરમાં લાલો ન હોય તો આપ વિષ્ણુ ભગવાનની પણ પૂજા આજના દિવસે કરી શકો છો. લાલાને માખણ ધરાવવાનું, મિશ્રી ધરાવવાની, જમનાજીની જારી અર્પણ કરવાની. આ ઉપરાંત આપ અન્ય કોઈ પણ વસ્તુ ભોગમાં ધરાવી શકો છો. સાથે સાથે તુલસીજી અર્પણ કરવાના, અન્યથા આપણો તે ભોગ અધૂરો ગણાય છે. અને આપણે જે પણ કોઈ ભોગ ભગવાનને અર્પણ કરીએ છીએ તેમાં આપણો સાચો ભાવ હોવો જોઈએ, સાચો પ્રેમ હોવો જોઈએ, તો જ ભગવાન તે ભોગનો સ્વીકાર કરશે. અન્યથા આપે જો છપ્પન ભોગ પણ ભગવાનને અર્પણ કર્યો હશે તો ભગવાન તેની સામું જોશે પણ નહીં. એટલે ભગવાનને જ્યારે પણ આપણે કોઈ પણ પ્રસાદ કે ભોગ અર્પણ કરતા હોય ત્યારે પ્રેમપૂર્વક તે અર્પણ કરવાનું, કેમ કે આપણે ભગવાનને તે જ અર્પણ કરીએ છીએ કે જે ભગવાને આપણને આપ્યું છે. અન્યથા આપણામાં એવી શક્તિ નથી કે આપણે ભગવાનને આપીએ, પરંતુ ભગવાને આપણને જેટલું આપ્યું છે તેમાંથી થોડોક ભાગ આપણે ભગવાનને કાઢીને આપીએ છીએ. માત્ર એકાદશીના દિવસે જ નહીં, પરંતુ નિત્ય ભગવાનને કાંઈક ને કાંઈક ભોગ અર્પણ કરવો જોઈએ. છેલ્લે બાકી કાંઈ નહીં તો ભગવાનને માખણ મિશ્રી પણ અર્પણ કરો છો તો પણ ભગવાન પ્રસન્ન થઈ જાય છે. તે આપણી પાસે બીજું કાંઈ માગતા નથી, અને જો તે માગે છે તો માત્ર આપણો પ્રેમ. બસ આટલું આપણે ભગવાનને અર્પણ કરી દઈએ તો સમજો કે આપણી એકાદશી થઈ ગઈ. તો આવી રીતે શ્રદ્ધાભાવપૂર્વક ભગવાનની પૂજા કરી લીધા પછી ત્યાં બેસીને આ એકાદશીની કથા સાંભળવાની અથવા તો દિવસભરમાં જ્યારે પણ આપણને સમય મળે છે ત્યારે એકાદશીની કથા સાંભળી શકો છો, કે જે આપણે વિડીયોમાં આગળ સાંભળવાના છીએ. આ ઉપરાંત આજના દિવસે ભગવાનના કોઈ પણ પાઠ અવશ્ય કરવાના. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ છે, વિષ્ણુ એકસો આઠ નામનો પાઠ છે, સંતાન પ્રાપ્તિ માટેનો ખાસ બાલ ગોપાલનો પાઠ છે, કૃષ્ણ ભગવાનના અનેક એવા પાઠો છે, શ્રીમદ ભાગવતનો પાઠ છે, લક્ષ્મી પ્રાપ્તિ માટે શ્રી સુક્તમનો પાઠ પણ આપ આજના દિવસે કરી શકો છો. આપણી રક્ષા અર્થે શ્રી નારાયણ કવચનો પાઠ કરી શકાય, સુદર્શન કવચનો પાઠ કરી શકાય, યમુનાજીની કૃપા અર્થે શ્રી યમુના કવચનો પણ પાઠ કરી શકાય છે, યમુનાજીની સ્તુતિ કરી શકો છો. આવા અનેક પાઠો છે કે જે આપ આજના દિવસે કરો છો તો તેનું આપણને વિશેષ ફળ મળે છે. અને ભગવાનનો જે પણ કોઈ મંત્ર આવડે તેનો એકસો આઠ વખત જાપ કરવાનો, ચાહે તે પછી કોઈ પણ મંત્ર હોય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. તુલસી માતાનો જો કોઈ મંત્ર આવડતો હોય તો તેનો પણ જાપ કરી શકો છો. અને હા, એકાદશીના દિવસે તુલસીજીની પૂજા કરવાનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે.
તેથી ભગવાનની પૂજા કરી લીધા પછી તુલસીજીની પૂજા કરવાની અને સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત સમયે જ્યારે આપણે ઘરમાં દીવાબત્તી કરીએ છીએ, ભગવાન સમક્ષ ધૂપ દીપ કરીએ છીએ, ત્યારે તુલસી ક્યારે પણ એક દીવો રાખવાનો અને માતા તુલસીજીના પણ આશીર્વાદ પ્રાપ્તિ કરવાની. જો આપણા ઘરમાં તુલસીજીનો છોડ ન હોય તો એકાદશીના દિવસે તુલસીજીનો છોડ રોપવાનો ઉત્તમ દિવસ છે અને સૌ લોકોના ઘરમાં ઓછામાં ઓછું તુલસીજીનું એક કુંડું તો હોવું જ જોઈએ. કેમ કે કહેવાય છે કે તુલસીજી વગર ભગવાન અધૂરા છે. તેથી જો આપ એવું ઈચ્છતા હોય કે ભગવાન આપણા ઘરમાં નિવાસ કરે તો તેના માટે તુલસીજીને પણ આપણા ઘરમાં અવશ્ય રાખજો. ચાહે તે પછી આપ આંગણામાં રાખો, બાલ્કનીમાં, રવેશમાં, અગાસીમાં, જ્યાં પણ ક્યાંય આપને અનુકૂળતા હોય ત્યાં રાખી શકો છો. આપના ગામ, શહેરમાં, ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં જઈને ભગવાનના દર્શન કરવાના, ભગવાન સમક્ષ થોડી વખત બેસવાનું, તેમને નિરખવાના અને આપને એવો અહેસાસ થશે કે ભગવાન મારી સામે જોઈ રહ્યા છે. ત્યાં બેસીને પણ આપ ભગવાનના પાઠ કરી શકો છો, મંત્ર જાપ કરી શકો છો અને સાંજના સમયે દરેક મંદિરમાં સત્સંગ પણ થતો હોય છે, તો આપ ત્યાં બેસીને બે ઘડી સત્સંગ પણ કરી શકો છો. રાત્રે સૂતા પહેલાં ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, આજના દિવસે એકાદશીનું વ્રત મેં ધારણ કર્યું છે, જો આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો હે કૃપાળુ, હે દયાનિધાન, હે કમલનયન, હે લક્ષ્મીપતિ વાસુદેવ, મારી ભૂલને સ્વીકારજો, મને માફ કરજો, મને ક્ષમા કરજો. અને ત્યાર પછી ભગવાનનું નામ લેતા લેતા સૂઈ જવાનું. બીજા દિવસે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના અને પારણા કરતી વેળાએ પણ સૌપ્રથમ તુલસીપત્ર ખાવું જોઈએ કે જેથી કરીને આપણા સઘળા પાપો નાશ પામે છે અને આપણને તેનું અધિક પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તો આવી રીતે શ્રદ્ધાભાવથી આ એકાદશીનું વ્રત કરો છો તો આપણને તેનું ફળ અવશ્ય મળે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મિત્રો, આવી રીતે આ એકાદશીનો મહિમા છે, એકાદશીની વિધિ છે, તેમજ આ દિવસે શું કરવું જોઈએ તેના વિશે આપણે સૌ લોકોએ જાણ્યું. આવો હવે આપણે આ એકાદશીની પરમ પવિત્ર એવી વ્રત કથાને સાંભળીએ કે જેથી કરીને આપણે એકાદશી વ્રત પ્રત્યે વધુ શ્રદ્ધા જાગશે. અને જો આપે કદાચ વ્રત ન કર્યું હોય અને માત્ર એકાદશીની વ્રત કથા પણ સાંભળો છો તો પણ આપણને તેનું ફળની પ્રાપ્તિ થાય છે. તો હવે દરેક લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ એકાદશીની વ્રત કથા શ્રવણ કરે. શક્ય હોય તો હાથમાં તુલસીપત્ર, ચોખા કે ફૂલ રાખવાના અને ભગવાન સમક્ષ બેસીને આ કથાનું શ્રવણ કરજો. અતઃ શ્રી પૌષ સુધી પુત્રદા એકાદશી વ્રત કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભદ્રાવતી નામની એક નગરી હતી. તેમાં સુકેતુ નામ રાજા રાજ્ય કરતો હતો. તેને શૈબ્યા નામની એક રાણી હતી. પરણ્યા બાદ ઘણા વર્ષે પણ પુત્ર થયો ન હતો. આથી રાજાના મનમાં ચિંતા પેઠી. તેથી રાજા અને રાણી પુત્ર વગર દુઃખી હતા. તેને સુખ સમૃદ્ધિ હોવા છતાં પણ ક્યાંય ચેન પડતું ન હતું. જેને પુત્ર નથી તેનો જન્મ વૃથા છે. પુત્ર વિના પિતૃ, દેવ અને મનુષ્યનું ઋણ ઉતરતું નથી. જેના ઘરમાં પુત્ર, પૌત્ર વગેરે પરિવાર હોય તે પુણ્યવાન કહેવાય છે. અને આવું વિચાર કરતા કરતા રાજા ઘોડા પર બેસીને વનમાં ચાલ્યો ગયો. વનમાં ફરતા ફરતા રાજાને ગળામાં શોષ પડ્યો, મોઢું સુકાવા લાગ્યું અને રાજા વિચારે છે કે મેં અનેક યજ્ઞો કર્યા, બ્રાહ્મણને ભોજન કરાવ્યા, વસ્ત્ર ગૌદાન કર્યું અને આવા અનેક પુણ્યના કામો કર્યા છે, છતાં પણ મને આવું દારૂણ દુઃખ કેમ પડ્યું? અને આવો વિચાર કરતા કરતા તે એક તળાવ પાસે જઈ પહોંચ્યો કે જ્યાં એક ઋષિનો આશ્રમ હતો. તેઓ વૈદિક મંત્રોના જાપ કરતા હતા. રાજા ઋષિ પાસે ગયો અને ઋષિઓને દંડવત પ્રણામ કર્યા. ઋષિઓ કહે છે કે હે રાજા, આજે અમે પ્રસન્ન છીએ. તમારા મનમાં જે પણ કાંઈ હોય તે અમને જણાવો. રાજા કહે છે, હે મુનિઓ, તપસ્વી એવા આપ કોણ છો? આપનું નામ શું છે અને આપ અહીંયા શું કરો છો? મુનિઓ કહે છે, હે રાજન, અમે વિશ્વદેવો છીએ. અમો અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. આજે પુત્રદા નામની પૌષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી છે. આ દિવસે વ્રત કરવાથી પુત્ર ઈચ્છનારને પુત્ર મળે છે. રાજા કહે, હે મુનિઓ, હું પણ પુત્ર પ્રાપ્તિ માટે મોટો પ્રયત્ન કરું છું. માટે આપ જો સર્વે પ્રસન્ન થયા હોય તો મને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ કરાવો. મુનિઓ બોલ્યા, હે રાજન, આજે જ પુત્રદા નામની ઉત્તમ એકાદશી છે, માટે તમે તે ઉત્તમ વ્રત ધારણ કરો. તેથી વિષ્ણુ કૃપા અને અમારા આશીર્વાદથી અવશ્ય પુત્ર થશે. આવા ઋષિઓના વચન સાંભળી રાજાએ તે દિવસે ઉત્તમ વ્રત કર્યું. બારસને દિવસે પારણું કરી મુનિઓને વારંવાર નમસ્કાર કરી રાજા ઘરે આવ્યો. પછી મુનિઓના આશીર્વાદથી તથા પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો ને નવ માસ પૂર્ણ થતાં સુંદર પુત્રનો જન્મ થયો, જે તેજસ્વી અને પુણ્ય કરનાર હતો. મોટો થયો ત્યારે પ્રજાનું સારી રીતે પાલન કરતો થયો. એટલા માટે આ પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. લોકના કલ્યાણ માટે આ વ્રતનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યો છે અને એમ પણ જણાવ્યું છે કે જે કોઈ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં પુત્ર સુખ ભોગવીને ભગવાનના ધામમાં જશે અને આ કથાનો પાઠ કરવાથી, સાંભળવાથી તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરશે.
તો આવી રીતે પૌષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની વ્રત કથા છે કે જેનું આપણે સૌ લોકોએ શ્રવણ કર્યું, તેનો પાઠ કર્યો. તો હવે આપ સૌ લોકોએ હાથમાં તુલસીજી, ચોખા કે ફૂલ રાખ્યા હોય તો પ્રભુના ચરણોમાં અર્પણ કરી દેજો અને બોલજો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ એકાદશીની વ્રતકથા સાંભળી હશે. એકાદશીનો મહિમા પણ આપણે આજના આ વિડીયોમાં સાંભળ્યો. તો હવે આપ સૌ લોકોને એકાદશીનું મહત્વ પણ સમજાઈ ગયું હશે. તો જો શક્ય હોય તો એકાદશીનું વ્રત કરજો અને વ્રત ન થઈ શકે તો શ્રદ્ધાભાવથી ભગવાનની પૂજા અર્ચના કરજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તે લોકો પણ આ એકાદશીનું મહત્ત્વ જાણે, વ્રતકથા સાંભળે અને ઉત્તમ પુણ્ય ફળની પ્રાપ્તિ કરે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ, મારી સાથે સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.